One hour later.
તો મિત્રો, પછી આપણે જાપુ રિપેર કરતા હતા ના તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે હવે જો પછી ઘડીક ચાર્જિંગમાં મૂકી દીધું ને થોડુંક ચાર્જિંગ થઈ ગયું. પછી જો અત્યારે અમારે ઓળાની પાર્ટી કરવાની છે, તો આપણે આવી ગયા છીએ, આપણે કોમેડી કિંગ વીડિયો શૂટ કરીએ છીએ. તો અમારે તીખા દાદાને ને બધાને આજે ઓળાની પાર્ટી કરવાની છે, તો હું તમને બતાવું. જો અમારે ડૂસો એવું હાંઠિયું લઈ આવ્યા, ઓળા શેકવા મૂકી દીધા.
કાજુ બદામ વાળા છે ઓળા પાછા.
હા, તીખા દાદા હો અમારે.
અત્યારે તીખા દાદા તીખો ઓળો ખાવાનો છે.
અત્યારે તીખા દાદા નથી, એમ લાઈવ નામ
હા હા, આમ અત્યારે તીખા દાદા નથી,
ફોનની લાઇટ ચાલુ છે એ તો બિંગ જ દેવ છે. જો રીંગણા શેકાય છે, બાકી બધી વસ્તુ મુકામાં.
હળગાવતા નો હાલતો હળગાવતા શું કરવા આવી છો?
પણ તીખા દાદા એટલે માણા રાખે છે, કઈક આમ આવડતું નહીં.
તીખા દાદા હમણાંથી તમારો માણા ક્યાં આવી ગયો?
એ આગળ આવશે.
હા જો આજ તીખા દાદાના માણા બ્લોગમાં આવશે, ચેનલમાંથી ક્યાંક ગાયબ થઈ ગયો માણા.
જેસીબી બીસે હાંકવા જાય છે કે નહીં?
એટલે તો તો તીખા દાદા જેસીબી લેવાની છે ને તમારે, માણા શીખે એટલે.
લેવો તો એટલે તેને જેસીબી શીખવા મોકલી દીધો.
તો મુકામાં હવે તીખા દાદાનું પાનું હાલી ગયું માર્કેટમાં.
હાલ્યો હાલ્યો.
જો તીખા દાદાએ ગાડી લીધી, વ્યાજે પૈસા આપે,
તીખા દાદાનો તો ઓળો છે આજ,
પછી ઈકો લીધો, પછી ઈકો લીધો એનો ઓળો છે.
એનો તો ઓળો છે એમ તો કે
એનો તો ઓળો છે,
તો
જો અમારે તીખા દાદાએ ઈકો લીધો,
એની જ પાલટી છે આ.
એની ઓળાની પાર્ટી આપી,
એ જે એક પાલટી બાકી છે ઉમરાની પાછી.
બે પાર્ટી લેવાની. રિક્ષા લીધી હતી તીખા દાદાએ, ખબર ને?
એ તો આમ લીધી, આ તો રિયલ લીધો ને પાછો.
હા તો રિયલ લીધો ઈકો. ઓલો તો રિક્ષા તો આપણે વિડીયોમાં જ હતી.
કાઠીઓ લીલી છે,
લીલી નથી એ તે અમે આવડે આ તો ઓલી કરી હતી.
હળગતું કેમ નથી?
આપણે ઊંધું હળગ ગયું, આવડે એ કઈ હળગતા
હાલો તો હવે રીંગણા શેકાય છે અને મારા ફોનમાં થોડુંક ચાર્જિંગ ઓછું છે, તો ઘડીક ચાર્જિંગમાં મૂકી દઈએ.
Twenty minutes later.
સાકું લઈ લે જાય.
ફાઇનલી આપણે રીંગણા શેકાઈ ગયા છે, હવે ફોલી નાખીએ.
આ સાપુ હતી કે બીજી હતી?
બે હશે.
એક જોડે
આ તો એક એક લઈ લે.
તમે બે રીંગણા ફોલો, હું માવો બનાવું. કેમ રહેશે?
આ તો દબીને દબીને ખાવાનો છે ઓળો,
તું ધરાઈને ખાજે. હા જનક.
દબીને ખાવાનો છે. હાલ પર વિડીયો ઉતારે,
એ તો બધું આવી જાય વિડીયો, એ કઈ કટ નહીં થાય હવે.
વાંધો નહીં. દબીને દબીને ઓળો ખાવો આજ તો મારે.
એટલે દબ્બીન દબ્બીન એટલે એ તીખા દાદા આને છે ને આમ દબ્બીન
અરે પણ અત્યારે હું તીખા દાદા ના બાપા.
નહીં, એ ભાઈ અહીંયા આ વાડીએ તીખા દાદા જ તે હો, બીજું કાંઈ નહીં.
તીખા દાદા કપાવીને રે
એટલે તીખા દાદા હવે કપા નો વીણે, ઈકો લઈને ફરવા જાય. એ તીખા દાદા ક્યાં ક્યાં ગયા હતા ફરવા?
આમ હોય.
મારે હારે કપા વીણવા આવે આરે અઢીસો રૂપિયા દાડી.
અત્યારે દાડી તો કરવી જ પડે ને કાંક, યુટ્યુબમાંથી કમાણી આવે પછી અમે ઓલું કરીએ. કાં તીખા દાદા?
હમ તો પછી આ શું લેવાનું છે કોટડા જાય મુકા?
હું લેવાનું છે
ખરપિયો
ખરપિયો? આ ઓલો બળગિયાનો આવે ઈ કે ઈ એટલે ઈ ખરપિયો જોતો હોય તો હું અત્યારે દીનો અપાઈ દઉં.
બળી ગયા કોણ
હાલો,
અમારે યુટ્યુબમાં આવક ચાલુ થઈ જાય ને પછી અમે કોટડા જવાનું છે ખરપિયો લેવા.
એટલે કોટડા હું લેવા જાય પછી તો આમાં શોરૂમમાં જવાનું હોય ખરપિયો લેવા.
ના ખરપિયો શોરૂમમાં મળે.
સ્કોર્પિયો કે ખરપિયો?
ખરપિયો ખરપિયો સ્કોર્પિયો તો કેમ લેવો?
ખરપિયો જોતો હોય તો હું કાલ તા જવાનું છે, લેતો આવી.
એ ના હારા આવતા. ઓલું ટાપુ કાઢી ને જનક હશે
શેમાં છે? તપેલામાં?
એમાં જોતો કા
સાઈડમાં પડી ગયું. એમાં નહીં હોય હવે,
એમાં જ હશે તો
એમાં નથી.
ના ના, એ અહીંયા અહીંયા અહીંયા.
ઓલા પણ જોઈ
હાલો તો હું માવો બનાવી નાખું, તમે ઓળો ફોલવા મણો.
કઈ વાળી છે.
કઈ ઈવડી છે, કઈ સારી છે, પણ હું કીધું તું ઢોકળા છે.
હાલો તો આપણે ઘટી ગ્રીન.
Ten minutes later.
જો ફાઇનલી આપણે ઓળો બધો ફોલી નાખ્યો, ટમેટા મોળ નાખ્યા, સુલે મેકી દીધું. કેમ તીખા દાદા? તીખા દાદા નહીં, સંદીપ હો. તેલ પછી મરસા, તેલ પછી જીરું નાખ્યું,
આખું જીરું ના નાખ્યું,
તેલ પછી આખું જીરું, પછી
પછી લીલું લસણ, પછી આદુ, મરચાં લીલા, પછી લીલી ડુંગળી.
કરો તાપ કરો.
નાખે હાઠું નહીં. જનક તો પાછો નાખીને પાછો એક ઓર્ડર મારે છે.
મેં કીધું એમાં બંધણ છે આ.
ખૂબ
છો છો તાપ છો.
હાઠું છે, લીલી છે બોલે એ.
હજી લઈ લીધું હોય ને.
જે શું કરે છે?
થાપ કરું આ બાજુથી, આ બાજુથી કરું તો વેલકાવો લઈ જાય.
આ બાજુ કરો ને તો થાય તાપ. હાલો ફટોફટ પતાવો. હાલો આમ કામ આવા નાખો ને આવા.
છો હવે છો તાપ.
હવે શું થાય, ઓલાઈ ગયું પાછું.
હવે ઝીણા ઝીણા ટીટિયા સની નાખીને ખોટા જાડા નાખે.
હું ક્યાં દાદા નાખો, અમારે ભાણો છે ને.
એ તાપ નથી થતો, ઘડીક હું બ્લોગ બિન કરી દઉં.
કાસું હોય તો આ
જો આપણે તાપ તો થઈ ગયો છે.
એ ઓળો ચડે ને થોડો.
અમારા મોળાભાઈ આવી ગયા.
હા, આવી ગયો. કાસું છે.
મૂળાભાઈ ને અમારે પાર્ટીમાં ન મજા આવે પછી.
પાર્ટીમાં નો આવ્યા, ખાલી બે હવા આવ્યા આમ થા.
ઝેર નાખી દીધું હોય તો આ
બોલો. અને વિશ્વાસ ને એ તીખા દાદા, તીખા દાદા નહીં સંદીપ, અને વિશ્વાય નથી એટલે ઝેર નાખી દે.
હે
દવાન બાટલો નાખી દીધો હોય તો આ.
દવાનો બાટલો તમે નાખ્યો તો તે બોલો બાટલો જઈ ગયો
એ કદાચ માણા કાંક મૂંઝાઈ ગયેલો છે એવું લાગે છે. ભે હશે એના કામ નહીં એવું લાગે છે.
તો જ તે મુજાઈ જાય.
જાવું ન હોય તમ તો ન જાતો, એવું ન રાખતો તમ તો હું અહીં સૌ
જેસીબી લેવાનું છે ને પછી
એ કે જેસીબી લેવું એમ.
પાછો તા બોલાઈ ગયો. અને શું કહેવાય મુકાવામાં?
ગ્રેવી કહેવાય, ગ્રેવી.
ગ્રેવી. ગ્રેવી કેવી બનાવી જો.
નાખ ઓળો હાલ. ઓળો નાખ હેઠ. હેઠ તળિયે લઈ ગયો.
તો
આપણા ઉપર
ભૂખ લાગી ગઈ લાગે.
હવે ધવાડો થાય. હા, મુનામાં ફૂંક તો મારો અને બેઠા તી તાપ પણ નથી.
મીઠું નાખ્યું
ભાઈ ખાવું નહીં મારે હું લા ફૂંક મારવી ભાઈ.
હે મુના, મીઠું નાખ્યું તું કે
હું આ અત્યારે મીઠું નથી નાખ્યું, પીસી નાખ. તમે પેલા નાખ્યું એ ન ખબર.
પેલા એમાં નાખે?
હું આવી પેલા તમે નાખ્યું એ તો
મીઠા વિનાનો ઓળો બનાવવાનો છે આજ.
મીઠા વિના નો
આમ તો તીખા દાદાને મીઠું છે જ નહીં.
હકીકત મીઠું તે ભાડું મીઠું નાખતા, મીઠા વગરનો ઓળો ખાવાનો છે
બોલો, તીખા દાદાને માણસને ખબર નહોતી, અત્યારે ફોન કરીને કીધું ઓળો ખાવા આવો એમ.
એટલે રેહ ગયેલો લાગે.
અત્યારે ઠેઠ બોલાવ્યા, ઠેઠ ઓળો ચડવા આવ્યો તારે.
એમાંય ભૂખ, એમાં અત્યારે એને ભૂખ લાગતી હોય ફૂલ, અને એમાં એમાં મોડું કરતા હોય અને પાપડ મગાવી એટલે વધારે ઓલું થાય.
તો જો અમારે આવી ગયા તીખા દાદાને માણસ. હાય,
જો કરતો એ કઈ છે કાકડે હાય હાય એટલે તાપુ હાથમાં તો નાખી
ધંધો ઈ જ ચાલુ જ છે અમારો, જો Vlog બને છે.
એટલે આહુડા દાંત.
કેમ તમને ખોટું લાગી ગયું? અત્યારે ઠેઠ ફોન કર્યો એનું. જો ફાઇનલી આપણે ઓળો બની ગયો છે.
તારા આમાં લેવું છે. એ રોટલા ઉપર ન પડતો તું તાઈ.
લાઈ એ મારી થેલી કોઈ લાવ્યું કે?
હા આવી ગઈ, દિવસે ભરાઈ ગઈ તારી બાપા.
હાલો તો આપણે ઓળો થઈ ગયો છે કમ્પ્લેટ.
અલા મુકા તારું
હવે જમી લઈ. મોળાભાઈ તમારે નથી ખાવા જમવાનું?
ના ના
લે આમ તો મોળાભાઈ અમારે યાર પાર્ટીમાં ન હાલે.
ન ચાલે.
અલા પૂરીને દઈ દે.
આજે કોમેડીનો વીડિયો તો ન શૂટ કર્યો, પણ મેં આગલા વ્લોગમાં કીધું છે ને કે આપણે તીખા દાદાની વાડીએ જઈશ ત્યારે હું બધું બતાવી. આપણે પાર્ટી કરી એનો આખો Vlog બનાવી નાખ્યો આજ. ભાણા કરી નાખ્યા.
હા
ઓછો હુંકરો લીધો એ તે.
કોણ? હું મારી રીતે લઈ ને આપણે એવડી ડીશ લાગ ભાઈ.
કેમ નાની એવી ડીશમાં જ લીધું?
એ દૂધ ભરીને તારે હાલશે કેમ? લે ને
હાલો તો આપણે થઈ ગયું છે જમવાનું બધું તૈયાર.
એટલો બધો હુંકરો નાખ્યો બીજી લઈ લે તું.
હાલો તો આપણે મિત્રો જમી લઈ, જમીન પછી મળીએ.
પેલા તો ના છે એમાંય છે ભાઈ.
Ten minutes later.
Finally મિત્રો આપણે જમી લીધું છે. જમીન તો બધા બેઠા. કેમ ઓળો ખાવાની મજા આવી ગઈ ક્યાં?
ના હો.
તીખા દાદા, તીખા દાદાએ જ બનાવ્યો છે, એને ન પૂછવાનું.
તીખા દાદા ક્યાં અત્યારે? તીખા દાદા કે ભળી ગયો.
તીખા દાદા અમને તીખા દાદા દાવડે આ વાડીએ હોય એટલે.
હાલો તો ફાઇનલ મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ તે. ઉમ્મીદ કરું છું કે આ બ્લોગમાં તમને બધાને મજા આવી હશે. આજ મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો મસ્તીની. તો હાલો મિત્રો, આપણે પછી મળીએ હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.